તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સુરતની તાપી નદીના રૌદ્ર સ્વરૂપના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ઉકાઈ ડેમમાંથી 1.63 લાખ પાણી છોડવામાં આવ્યું છે. વિયરકમ કોઝવે 9.63 મીટરની સપાટીથી ઓવરફ્લો થયો છે. તો બીજી તરફ ડક્કા ઓવરો અને નાવડી ઓવારાના આકાશી દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ડક્કા ઓવારા નજીક આવેલું મંદિર અને કૃત્રિમ તળાવ પણ પાણીમાં ગરકાવ થયા છે. સતત ધોધમાર વરસાદના કારણે પાણીની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ પરમાર જોડાયા છે. દિવેશ, કેવા પ્રકારનો માહોલ છે સુરતમાં, સતત ધોધમાર વરસાદના સમાચાર?
બિલકુલ, જે પ્રકારે હવામાન વિભાગે જે આગાહી આપી છે ને આગાહી મુજબ જે પ્રકારે મોડી રાત્રિ સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ખાસ કરીને Surat અને સુરતના ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદને પગલે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું ને તેને જ લઈને તાપી નદી જે છે તે બે કાંઠે થઈ છે. હાલમાં જે પ્રકારે tv13news ચેનલની જે ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેમાં ખાસ કરીને તાપી નદીના જે રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ઉકાઈ ડેમમાંથી જે 1,63,000 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવ્યું છે, તેને લઈને તાપી નદી જે છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. ખાસ કરીને જે પ્રકારે બે કોઝવે જે છે તે કોઝવે ક્યાંય ને ક્યાંય 9.63 મીટરની સપાટીથી ઓવરફ્લો થયો છે. કોઝવેની સપાટી 6 મીટર છે, જોકે કોઝવે છે તે 3.5 મીટરની સપાટીથી થઈને વહી રહ્યો છે, જેથી કરીને સુરતના તાપી નદીના રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. ખાસ કરીને ઓવારાની વાત કરવામાં આવે તો જે ઢક્કા ઓવારો અને નાવડી ઓવારો છે તેમાં જે મંદિર અને કૃત્રિમ તળાવ છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. Surat મહાનગરપાલિકા દ્વારા જે ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે તે કૃત્રિમ તળાવ પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. એટલે એકંદરે કહી શકાય કે સુરતમાં જે પ્રકારે ધોધમાર વરસાદ પડ્યો છે તેમજ સુરતના ઉપરવાસમાં ધોધમાર પડી રહેલા વરસાદને પગલે તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને તેને જ લઈને બે કાંઠે થતા અલગ અલગ વિસ્તારો છે તેમાં પાણી ભરાયા હતા. જી,
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સુરતમાં સતત વરસાદના કારણે આ દ્રશ્યો સામે આવ્યા છે, આકાશી દ્રશ્યો.